ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. સાંસ્કૃતિક, પૌરાણિક અને પુરાતત્વીય મહત્વ ધરાવતા સ્થળોમાં ધોળકા તાલુકામાં આવેલું લોથલ, સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી તાલુકામાં આવેલું રંગપુર, કચ્છ જિલ્લામાં આવેલું ધોળાવીરા, રોઝડી અથવા શ્રીનાથગઢ કે જે રાજકોટ જિલ્લામાં આવેલું છે વગેરે મુખ્ય છે. વડનગરનું કીર્તિતોરણ, જૂનાગઢમાં આવેલો સમ્રાટ અશોકનો શિલાલેખ, મોઢેરાનું સૂર્યમંદિર, ચાંપાનેરનો દરવાજો, સિદ્ધપુરનો રુદ્ર મહાલય, વિરમગામનું મુનસર તળાવ, અમદાવાદ જામા મસ્જિદ, ઝૂલતા મિનારા, સીદી સૈયદની જાળી, હઠીસિંગના દેહરા, પાટણનું સહસ્ત્રલિંગ તળાવ, વડોદરાનો રાજમહેલ, જૂનાગઢનો મોહબ્બતખાનનો મકબરો, નવસારીની પારસી અગિયારી વગેરે ઐતિહાસિક મહત્વ ધરાવતા જોવાલાયક સ્થળો છે. ધાર્મિક મહત્વ ધરાવતા સ્થાનોમાં દ્વારકાનું દ્વારકાધીશ મંદિર અને જગતગુરુ શંકરાચાર્યની શારદાપીઠ, 12 જ્યોતિર્લિંગો પૈકીનું સોમનાથ મંદિર, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા જિલ્લામાં આવેલું અંબાજી મંદિર, મહેસાણા જિલ્લામાં આવેલું બહુચરાજી મંદિર અને પાવાગઢ પંચમહાલ જિલ્લામાં આવેલું મહાકાળી માતાજીનું મંદિર, ઉનાવા પાટણ જિલ્લામાં આવેલું મીરા દાતાર, ભાવનગર જિલ્લામાં જૈન તીર્થ પાલીતાણા, ખેડા જિલ્લામાં રણછોડરાયજી મંદિર ડાકોર અને શામળાજી જે અરવલ્લી જિલ્લામાં આવેલું છે વગેરે તીર્થસ્થાનો ગણાવી શકાય. ગુજરાતમાં જાણીતા ધાર્મિક, સામાજિક અને પ્રવાસનલક્ષી સ્થળોમાં વિજયનગર સાબરકાંઠા જિલ્લામાં આવેલું પોળો, પતંગોત્સવ અને કાંકરિયા કાર્નિવલ અમદાવાદ, તાનારીરી મહોત્સવ વડનગર, ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ મોઢેરા અને કચ્છનો રણોત્સવ વગેરેનો સમાવેશ થાય છે.